નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે આવ્યા છીએ કદમગીરી ધામે અને તમે જોઈ રહ્યા છો પાછળ કોળાંબો ડુંગર છે અને ભાઈ અહીંની જે આજુબાજુની હરિયાળી છે એક નંબર ખીલી છે અત્યારે, કારણ કે આને આપણે ભાવનગરનું સાપુતારા કહી શકાય. મિત્રો લોકો ફરવા માટે તો સાપુતારા જતા હોય ને એ અંબાજી તરફ જતા હોય, પણ મિત્રો અત્યારે આપણે જો ભાવનગર જિલ્લામાંથી ફરવા જવું હોય અને બેસ્ટમાં બેસ્ટ જગ્યા ગણીએ તો આપણે કોળાંબો ડુંગર કહી શકીએ, કારણ કે જુઓ તમે પાછળ ઉપર કમળાઈ માતાજીનું રૂડું મંદિર આવેલું છે અને આજુબાજુમાં જે એક ગીર જેવો વિસ્તાર છે અને ભાઈ હાવજની ડણકું પણ સંભળાય છે અને એક નંબર જે માહોલ છે એની માહોલની આજે આપણે આનંદ લેવાનો છે અને એ જ આનંદમાં આપણે આજે ખોવાઈ જવાનું છે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અંત સુધી, કારણ કે બહુ મજા આવવાની છે અને આપણે છેક ઉપર ગાડી લઈને જવાનું છે. ખાસ જોડાયેલા રહેજો અને કઈ રીતનો માહોલ છે, કેવી મજા આવે છે અને તમારે જો ક્યારેક કોળાંબા ધામમાં આવવું હોય તો તે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો વિડીયોમાં બનેલા રહેજો અને આવો જઈએ આપણે કોળાંબા ડુંગર ઉપર. મિત્રો આ જગ્યાના લોકેશનની વાત કરીએ તો ભાવનગરથી સત્યાસી કિલોમીટર, પાલીતાણાથી ત્રીસ કિલોમીટર, અમરેલીથી ત્રાણું કિલોમીટર અને મહુવાથી પચાસ કિલોમીટરના અંતરે આવેલું છે. તેમજ તીર્થધામ બગદાણાથી માત્ર ચૌદ કિલોમીટરના અંતરે આવેલું છે અને દરેક જગ્યાએથી તમને સરળતાથી વાહન વ્યવસ્થા મળી રહેશે અને જો તમે તમારું પ્રાઇવેટ વાહન લઈને આવો છો તો પણ તમે સરળતાથી અહીં પહોંચી શકો છો. અહીં આવવા માટેનો બેસ્ટ સમયગાળો ગણીએ તો સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીનો ગણવામાં આવે છે અને આ જગ્યા પ્રકૃતિ પ્રેમીઓ માટે સ્વર્ગ સમાન ગણાય છે. તો ફ્રેન્ડ્સ આવો આ જગ્યાને આપણે ખૂબ જ નજીકથી જાણીએ.
તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ કોળાંબા ડુંગરની ઉપર અને તમે જોઈ શકો છો પાછળ નજારો, એક નંબર નજારો છે, કંઈ ઘટે નહીં એવો. અને જુઓ તમે દૂર દૂર સુધી બસ હરિયાળી જોવા મળશે નકરી અને બહુ સુંદર એવો નજારો છે. અને કેટલું બધું પબ્લિક અહીં આવી ગયું છે. જો ભાવિક ભક્તો માતાજીના દર્શન કરશે અને સાથે આ પ્રકૃતિનો આનંદ પણ માણશે. તો એ લોકોની સાથે આપણે પણ માતાજીના દર્શન કરીએ અને પ્રકૃતિનો આનંદ માણીએ. તો આપણી ગાડી મૂકી દીધી છે નીચે પાર્કિંગમાં અને હવે આપણે અહીંયાથી ઉપર જો હાલીને જવાનું છે. જુઓ તમે આ બાજુ આ કેટલું છે, એકદમ ઊંચો ઢાળ છે અને આપણે હાલીને જવાનું છે. એટલું ચડ્યું તો થોડોક થાક લાગે છે, પણ હવે જોઈએ કે એના ઉપર કેવું થાય છે, કારણ કે ધીમે ધીમે ઉપર જઈએ અને તમને કોળાંબા ધામ પણ દેખાડીએ, માતાજીના દર્શન કરાવીએ. અને ઘણા બધા લોકો જો મિત્રો કેવી મોજ, વાહ ભાઈ વાહ, જો આ બધા લોકો મોજ કરે છે ભાઈ અને આ પ્રકૃતિનો આનંદ માણે છે. જો નીચેથી આપણે આવ્યા છીએ અહીંયા અને એટલું હાલ્યા તો થાકી ગયા ભાઈ, હાફ ચડી ગયો, કારણ કે કોઈ દિવસ હાલ્યા ન હોય એટલું બધું. અને અહીંયા સામે જો માતાજીનું મંદિર આવી ગયું છે, તો માતાજીના મંદિરના આપણે દર્શન કરીએ. અને ઘણા ભાવિક ભક્તો જો દર્શન કરીને આવી ગયા છે પરત અને લોકો હવે આજુબાજુ પ્રકૃતિનો આનંદ માણશે. સામે જે જોઈ રહ્યા છો તે કમળાઈ માતાજીનું મંદિરનો ગેટ આવી ગયો છે અને આ સાઈડ તમે જો ભોજનશાળા છે, આ બધું ભોજનાલય છે જે બપોરે બેથી ત્રણ કલાક શરૂ રહે છે. અને આ સાઈડમાં તમને રસોઈ ઘર જોવા મળશે. આ સાઈડથી આપણે ઉપર જઈએ અને માતાજીના મંદિરના દર્શન કરીએ. તો ફાઇનલી આપણે મંદિરના પટાંગણમાં આવી ગયા છીએ ઉપર અને એકદમ હાઇટ ઉપર છીએ. જુઓ તમે મિત્રો, કારણ કે અહીંયાથી જે નજારો છે એ તમને બતાવું. જો આ છે મિત્રો કોળાંબાની અને કદમગીરીની મોજ. જ્યાં સુધી જુઓ તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને બસ હરિયાળી જોવા મળશે અને એકદમ ખુલ્લું આકાશ અને સુંદર મજાના દ્રશ્યો છે. તો આ જે દ્રશ્યો અને આ જે વાતાવરણ, આ જે માહોલ છે એ લોકોને અહીંયા ખેંચી લાવે છે અને એક વખત આનો આનંદ લ્યો. તો મિત્રો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ, કારણ કે જો અત્યારે સામે અહીંયા માતાજીની આંબલી તમને જોવા મળશે, જો આ બાજુ, અને સુંદર મજાનું મંદિર આંબલીની ઉપર જ બનાવવામાં આવ્યું છે. અને મિત્રો આ જે આંબલીનો ઇતિહાસ અને આ મંદિરનો ઇતિહાસ વિશે આપણે આખો એક પ્રોપર વિડીયો બનાવ્યો છે, ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક આપેલી છે, જઈને જોઈ લેજો જરૂરથી. અને અત્યારે મિત્રો આપણે માતાજીના દર્શન કરી લઈએ.
આ છે માતાજીનું મંદિર અને જુઓ તમે આંબલીની ઉપર આખું મંદિર બનાવી દીધું છે અને હજુ મંદિરનું કામ શરૂ જ છે. જો તમે જોઈ શકો છો મંદિર હજી અધૂરું છે, માતાજીનો શિખર હજી બાકી છે મંદિરનો. તો જો આ સાઈડમાં તમને જોવા મળશે મંદિરનું કામ હજી શરૂ છે ઉપર બધે અને બહુ સુંદર મજાનું મંદિર છે. આ તમે સામે જે જોઈ રહ્યા છો તે મિત્રો અહીંયા કમળા હોળી પ્રગટે છે. કહેવાય છે કે જ્યારે હોળીનો તહેવાર આવે ને ત્યારે મિત્રો હોળીના પહેલાં એક દિવસે ત્યારે અહીંયા કમળા હોળી પ્રગટે છે. અને મિત્રો જુઓ તમે ઊંચાઈ લગભગ પંદરસો ફૂટની ઊંચાઈ ઉપર અહીંયા હોળી પ્રગટાવવામાં આવે છે અને લગભગ ચાલીસથી પચાસ કે સો કિલોમીટર દૂર સુધી આ હોળીના દર્શન લોકો કરે છે. તો આ હોળીને કમળા હોળી કહેવામાં આવે છે. મિત્રો આપણે માતાજીના દર્શન કર્યા. હવે આપણે અહીંયા જે ગુફા આવેલી છે માતંગ ગુફા, તો માતંગ ગુફામાં જઈએ અને ત્યાં જઈએ. તમે જોઈ શકો છો જો અહીંયા માતંગ ઋષિનું મંદિર આવેલું છે અને જો આ માતંગદેવ મંદિર છે. પરમ પૂજ્ય ધણી માતંગદેવ અને પરમ પૂજ્ય લાખણાઈ દેવીની બે ચરણ પાદુકાના નિશાન છે મિત્રો. અહીંયા તમે એના પણ દર્શન કરી શકો છો અને સુંદર મજાનું સ્થાનક છે, આપણે પણ એના દર્શન કરી લઈએ. અને મિત્રો જો આ સાઈડમાં તમને ગુફા જોવા મળશે જે માતંગ ગુફા તરીકે ઓળખાય છે. તો આપણે માતંગ ગુફામાં પણ જઈએ. એ પહેલાં મિત્રો જુઓ તમે સાઈડમાં એકદમ થ્રી સિક્સટી વ્યૂ અહીંયાથી દેખાય છે મિત્રો. ફરતું તમે જોશો ને તો એક નંબર બધો નજારો છે અને સાઈડમાં અહીંયા મંદિરનું કામ પણ શરૂ છે. હવે આપણે ગુફામાં જઈએ. મિત્રો આપણે ગુફામાં જઈ રહ્યા છીએ અંદર અત્યારે અને એકદમ ઊંચા પગથિયા છે. જો આ માતંગ ગુફા છે અને અહીંયાથી અંદર આપણે માતંગ ગુફાના દર્શન કરીએ. અંદર ભાઈ રસ્તો તો એકદમ સાંકડો રસ્તો છે, બહુ સંભાળીને ચાલવું પડે એવું છે. તો મિત્રો અત્યારે આપણે માતંગ ગુફામાં બેઠા છીએ અને જો નાની એવી ગુફા છે એકદમ, અને અહીંયા જો માતંગ ઋષિની નાનકડી મૂર્તિ છે, તો આપણે એના પણ દર્શન કરીએ. એનો ઇતિહાસ તો કાંઈ ખબર નથી, પણ વર્ષો જૂની એકદમ માતંગ ગુફા આવેલી છે અહીંયા. હું ઘણી વખત આવ્યો તો જરૂરથી અહીંયા દર્શન કરું જ છું. તમે જોયું કે કમળાઈ માતાજીનું મંદિર છે, તો કમળાઈ માતાજીના મંદિરની ડાબી સાઈડમાં તમને આ માતંગ દેવ મંદિર અને માતંગ ગુફા મળી જશે જોવા. તો જરૂરથી અહીંયા આવો, તો આ ગુફાની મુલાકાત લેજો. મિત્રો માતંગ ગુફાના દર્શન કર્યા બાદ હવે આપણે બહાર નીકળી જઈએ. રસ્તો એકદમ સાંકડો રસ્તો છે, હવે જઈએ આપણે બહાર. ગુફાથી બહાર આવ્યા તો જો તમને આ બાજુ જે નજારો દેખાય છે ભાઈ, સુંદર નજારો છે એકદમ. આ સાઈડમાં તમે જે સામે જોઈ રહ્યા છો તે શેત્રુંજય ડેમ છે અને આ સાઈડમાં જે તમે સામે જોઈ રહ્યા છો તે શેત્રુંજય પર્વત છે અને આ બાજુ જે દેખાય છે એ હસ્તગીરી પર્વત છે મિત્રો. અને અત્યારે આ જે તમે નીચે જુઓ છો એક કદમગીરી ગામ તમને દેખાય છે.
તો કદમગીરી ગામનો સુંદર નજારો છે અને આ સાઈડમાં તમને બીજા પણ ગામડા જોવા મળશે અને દૂર દૂર સુધી તમે જોઈશો ને તો એકદમ ખુલ્લું આકાશ અને ખુલ્લું મેદાન છે એકદમ. અને નજારો ભાઈ એકદમ આમ ઠંડો ઠંડો પવન આવે છે અને બહુ મસ્ત એવું વાતાવરણ છે. મિત્રો, તમે જો શ્રાવણ મહિના કે અષાઢ મહિનાની આજુબાજુમાં તમે અહીંયા આવો છો તો ખૂબ જ સુંદર એવું વાતાવરણ છે અને એકદમ લીલા ડુંગરો અને વચ્ચે જો તમે ક્યાંક ક્યાંક ઝરણા જોવા મળશે, ક્યાંક ક્યાંક તમને તળાવો અને આ મોટો ડેમ જોવા મળશે અને સાથે નાના નાના ગામડાઓ. આ બધું જોયા પછી તમને એવું જ લાગે કે અહીંયા જ રહી જવું છે. એટલે બહુ મસ્ત એવું છે. ખાસ એક વખત કદમગીરીની મુલાકાત લો અને અહીંની જે પ્રકૃતિ છે એમાં ખોવાઈ જાઓ, બહુ મજા આવશે. મિત્રો, આપણે માતાજીના દર્શન કરી લીધા અને આખું ઉપર કોળાંબો ડુંગર ફર્યા, પણ હવે આપણે નીચે જઈએ, કારણ કે જો આ સાઈડમાં ફરીથી આપણી ગાડી પડી છે ત્યાં જઈએ અને હજુ આપણે જવાનું છે શાંતિરામ બાપુના આશ્રમે. તો આગળ તમને બતાવું કે શાંતિરામ બાપુનો આશ્રમ ક્યાં આવેલું છે, તો એ તમને બતાવું. અત્યારે આપણે નીચે જઈએ. અમે નીચે ઉતરતા હતા તો અહીંયાથી અમને એક નજારો દેખાણો મિત્રો. જો અહીંયા તમને સામે જે દેખાય ને, તમને ઝૂમ કરીને બતાવું. જો અહીંયા સામે મિત્રો આ બગદાણા ધામ છે. તો જે લોકો અહીંયા આવ્યા હશે એને ખબર હશે કે અહીંયાથી સામે બગદાણા લગભગ તેર કિલોમીટર દૂર છે. આ જે તમે મંદિર જોઈ રહ્યા છો તે મંદિર બાપા સીતારામનું મંદિર છે અને આખું બગદાણા ધામ તમને અહીંયાથી ચોખ્ખું દેખાય છે અને આજુબાજુનો નજારો પણ એકદમ સુંદર દેખાય છે. એ સિવાય મિત્રો અમે આગળ આવ્યા તો જો અહીંયા ઘેટા બકરાનું ટોળું હાલ્યું આવે છે અને કેવડું દેખાય છે જો તમે, કારણ કે એકદમ નાના નાના ઘેટા બકરા દેખાય છે ને એકદમ લાઇનમાં ચાલીને આવે છે જો. એટલે આ નજારો ભાઈ મસ્ત છે એકદમ નજારો. અને આ બધા નજારા ભાઈ અહીંયા એકવાર તમે આવીને આની જે મોજ લ્યો તમે, બહુ મજા આવશે. કારણ કે જો આ બધા લોકો છે, જો હજુ ગાડીઓ આવે જ છે અને કેટલા બધા પર્યટકો અત્યારે શરૂ છે આવવાના અને ઘણા બધા પર્યટકો ઉપર પણ છે મંદિરે. તો બધા લોકો અહીંયા આ પ્રકૃતિનો આનંદ લેવા માટે આવે છે. આવી ગયા છે પાર્કિંગમાં. પાર્કિંગમાં આવ્યા તો અહીંયા સામે એક બીજો વ્યૂ દેખાણો. જો તમે આ અહીંયા જે સામે છે મિત્રો કંઈક મોરારી બાપુનું કંઈક પેલેસ બનાવેલું છે અને એ જગ્યાની તો ખાસ ખબર નથી મને, પણ આ પેલેસ પણ લોકોને અહીંયા આકર્ષિત કરે છે. જોકે ત્યાં અંદર જવાની મનાઈ છે. જો અહીંયા તમને સામે ગેટ દેખાતો હશે એ ગેટ બંધ છે, પણ અહીંયાથી દૂરથી જે નજારો દેખાય છે એ રસ્તો અને એ ઉપર મહેલ એટલે એક નંબર લાગે છે મિત્રો. અહીંયા એ એવી જગ્યાએ ભાઈ રાત્રિ રોકાણ કરવું ને એક અલગ જ અહેસાસ છે. અમે જ્યારે હિમાચલ ગયા ને તો ત્યાં ઉપર હતું થ્રી સિક્સટી કેમ્પ વ્યૂ, તો ત્યાં પણ એક આવો આવો જ કેમ્પ હતો અને બહુ સરસ મજાનો એકદમ કાચનું બનાવેલું અને આની જેમ થ્રી સિક્સટી વ્યૂ દેખાય ઉપર. એની ઊંચાઈ લગભગ હતી સાડા આઠ હજાર ફૂટ. તો સાડા આઠ હજાર ફૂટની આવી ઊંચાઈ અને આવા મહેલમાં અમે એક રાત્રિ રોકાણ કર્યું હતું. બહુ મસ્ત રોકાણ હતું ત્યાં અને અમારો અનુભવ બહુ સારો રહ્યો હતો ત્યાં. કમળા માતાજીના દર્શન કર્યા, આજુબાજુનું આપણે જે પ્રકૃતિ છે એ પણ જોયું. પણ હવે આપણે શાંતિરામ બાપુના આશ્રમે જવાનું છે મિત્રો. જો અહીંયાથી સામે તમને બતાવું, આ જે તમે સામે જોઈ રહ્યા છો તે શાંતિરામ બાપુનો આશ્રમ છે. એકદમ પ્રકૃતિની ગોદમાં વછેલું છે અને જો તમે દૂર સુધી તમને ઊંચા ઊંચા પર્વતો લીલાસમ દેખાશે. અને જો આ રસ્તો છે એ રસ્તો એકદમ વાંકો છૂકો અને કાચો રસ્તો છે, ત્યાં શાંતિરામ બાપુના આશ્રમે જાય છે. તો આપણે ત્યાં પણ જવાના છીએ.